આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ વ્રત શું છે અને વ્રત ભંગ ક્યારે થઈ શકે. બહુ મહત્વનો આ પ્રશ્ન છે કે વ્રત કોને કહેવાય અને વ્રત ભંગ ક્યારે થતું હોય છે. શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જોઈએ, વ્રત એટલે એ નિયમ થાય છે. નિયમ જેને ગ્રહણ કરી રાખવો, જેને ધારણ કરવો, એ નિયમોનું સેવન કરવું કે નિયમોનું પાલન કરવું એને જ વ્રત કહેવાય છે. દાખલા તરીકે કોઈએ સાચું બોલવાનો નિયમ લીધો તો એને સત્યવ્રત ગ્રહણ કર્યું છે, એટલે હંમેશા સાચું જ બોલશે. એને ધર્મવ્રત ધારણ કર્યું છે, અર્થાત એ ધાર્મિક ક્રિયાઓ કરતો રહેશે, ધર્મ પ્રમાણે જીવનને વ્યતીત કરશે, એ ધર્મવ્રત છે. તો આ રીતે વ્રતનો મતલબ થાય છે નિયમોને અનુસરવું. પરંતુ સામાન્ય ભાષાની અંદર જોઈએ, સામાન્ય આપણી બોલચાલની ભાષામાં એટલે વ્રત એટલે ઘણા બધા એના પર્યાય કહેવાય છે. એકટાણું કરવું, એકટાણું એટલે એક જ સમયે ભોજન કરી અને ઈશ્વર આરાધન કરવું. એકાસના અર્થાત એક જ આસન ઉપર બેસી અને એક જ સમયે ભોજન કરવું. આ ઉપરાંત નક્તભુક્ત, રાત્રે ભોજન કરવું. આ ઉપરાંત કહ્યું છે કે નિરાહાર, આહાર વગર ઉપવાસ કરવો, જેને નકોડો ઉપવાસ કહીએ. તો આ કેટલાય પ્રકારે વ્રત થતા હોય છે અને એકાશના વગેરે નામથી ઓળખે. તો આ પ્રકારે વ્રતને આપણે બોલચાલની ભાષામાં કહ્યું છે કે ઈશ્વરનું આરાધન કરવા માટે એક સમય ભોજન કરવું, એક આસન પર બેસીને ભોજન કરવું, અથવા તો નિરાહાર રહેવું કે નિર્જળ રહેવું કે કેવલ ફલાહાર ગ્રહણ કરવું, આ રીતે વ્રત કરતા હોઈએ છે. જેમ કે સત્યનારાયણની વ્રતકથા વ્રત છે તે પણ, તો સત્યનારાયણની વ્રતકથામાં નિયમ એ છે કે કથાનો પ્રસાદ ગ્રહણ કરીએ ત્યાં સુધી મોઢામાં કશું જ ન મુકાય, એટલે પ્રસાદ ગ્રહણ કરીને જે ભોજન ગ્રહણ કરવું, કથા કર્યા બાદ ભોજન કરવું, એ જ સત્યનારાયણ કથાનો નિયમ છે, એ વ્રત છે. પૂજન કર્યા બાદ જ એ ભોજન કરવું. ત્યારબાદ જોઈએ તો શરીર સશક્ત ના હોય તો શાસ્ત્રમાં કહ્યું છે અનાજ સિવાય તમે ફળ વગેરેને ગ્રહણ કરી શકો છો, દૂધનો આહાર ગ્રહણ કરી શકો કે રાજગરા કે સિંઘોડાના લોટની સામગ્રી કે સિંઘોડાને ફળફળાદીને ગ્રહણ કરવું. આ ઉપરાંત જોઈએ કંદમૂળમાં તો સુરણને ગ્રહણ કરવું. આ રીતે આ સામગ્રીને ગ્રહણ કરવું. ફરાળનો મતલબ થાય મિતા આહાર, જેટલી શરીરને કેલરીની આવશ્યક છે એટલો જ આહાર ગ્રહણ કરવો. તો આ રીતે પણ તમે વ્રત કરી શકો છો. ઉપવાસમાં સામાન્ય રીતે અન્ન ગ્રહણ ન કરવું જોઈએ. અર્થાત ઉપવાસ કરતા હોય તમે, જેને ફાસ્ટ કહેવાય, તો ઉપવાસ કરતા હોય એ દિવસે અનાજને ગ્રહણ ન કરવું એ વધારે શુભ માનવામાં આવે છે.
મિતાહાર રહેવું, ફળોનું સેવન કરવું ઓછું, પણ વર્તમાન પરિસ્થિતિમાં એવી વિડંબના બની ગઈ છે કે મિતાહાર તો દૂર થઈ ગયું, રૂટીન કરતા જે દિવસે ઉપવાસ કર્યો એ દિવસે ફરાળના નામે એટલી બધી વાનગીઓ આરોગવામાં આવે કે શરીર અકળાવા લાગે. અખાદ્ય પદાર્થો પણ આ દિવસે તળેલું ને બધું ખાઈને શરીરને ઉપવાસ કરીએ છીએ. ઘણા લોકો તો કેવલ ફરાળ ખાવા માટે જ ઉપવાસ કરતા હોય છે, પણ ગભરાવાની વાત જરૂર નથી. આવી રીતે કરો છો છતાં પણ તમારું વ્રત ભંગ થતું નથી. ઈશ્વર તમારી ભાવનાને કેન્દ્રિત કરે છે. પણ વ્રત ભંગ ક્યારે થાય તો આ બહુ મહત્વનો પ્રશ્ન. આ તો વ્રત કરવાની પદ્ધતિ બતાવી, પણ વ્રત ભંગ ક્યારે સમજવું? અકૃત જલપાનાત અશકૃત જલપાનાત ચ સકૃત તાંબુલ ચર્વણાત ઉપવાસ પ્રનશ્યેત વૈ દીવા સ્વપાશ્ચ મૈથુનાત. અર્થાત વારંવાર અધુ પડતું જલનું સેવન કરે, જેને નિરાહાર રહેવાનું સંકલ્પ કર્યો, વ્રત રાખ્યું કે આજે ભોજન નહીં કરવાનું, અને નિરાહારનો વ્રતનો સંકલ્પ હોય ને વારે ઘડીએ પાણી પીધે રાખે વધારે પડતું, તો એનાથી પણ વ્રત ભંગ થાય છે. વારંવાર જલપાન કરવાથી વ્રત ભંગ થાય. પાનનું સેવન કરવાથી, તાંબુલ ચરવણાત પાન ખાવાથી વ્રત ભંગ થાય. ચા કોફી પીવાથી વ્રત ભંગ થાય. વ્યસન કરવાથી વ્રત ભંગ થાય. દિવસના સમયમાં શયન કરવા તરત સૂર્યોદયથી સૂર્યાસ્તની વચ્ચે સશક્તા અવસ્થામાં શયન કરવાથી વ્રત ભંગ થાય. વ્રતના દિવસે સ્ત્રી સંગ કરવાથી વ્રત ભંગ થાય. ક્રોધ, જે દિવસે જેને વ્રતનો સંકલ્પ કર્યો છે એ દિવસે ક્રોધ કરે તો પણ વ્રત ભંગ થાય. ઉપવાસ હોય, વ્રત કર્યું હોય અને રુદન કરી રડીએ, દુખી થઈએ કોઈ વાતને લઈને, તો પણ વ્રત ભંગ થાય. વ્રતના દિવસે એકટાણું કરતા હોઈએ અને કોઈ બીજી વ્યક્તિના ઘરનું ભોજન ગ્રહણ કરીએ તો પણ વ્રત ભંગ થાય. ઘણા લોકો બીજાના ઘરે ફરાળની સામગ્રી ગ્રહણ કરે તો પણ વ્રત ભંગ થાય છે. ઘણા બ્રાહ્મણોને ઉપવાસ હોય અને યજમાન ફરાળ કરાવે તો પણ વ્રત ભંગ થાય. એવી જ રીતે કોઈ મિત્રના ઘેર ગયા હોય અને ઉપવાસ હોય અને ફરાળ કરીએ છીએ તો વ્રત ભંગ થાય. એટલે પારકું ભોજન વ્રતના દિવસે કરવાથી વ્રત ભંગ થાય છે.
પણ 8 પ્રકારની એવી વસ્તુ છે જેને કરવાથી, અમુક વસ્તુઓ જે છે ને કરવાથી વ્રતભંગ નથી થતા. તો અષ્ટેતાન્ય વ્રત હાનિ આપો મૂલમ ફલમ પય હવિ બ્રાહ્મણ કામ્ય ચ ગુરોર વચનમ ઔષધમ ચ. અર્થાત આ 8 વસ્તુઓ જીવનમાં ગ્રહણ કરો તો વ્રત ભંગ થતું નથી. તો પહેલું છે, કોઈ તમારો ઉપવાસ છે અને દેવી અને દેવનો પ્રસાદ છે, પ્રસાદની માત્રામાં જો ગ્રહણ કરવામાં આવે તો વ્રતભંગ નથી થતું. એકટાણું કરતા હોય અને કોઈ મંદિરની અંદર ભોજન કરવામાં એક સમય તો વ્રતભંગ નથી થતું, કારણ કે મંદિરનો એ પ્રસાદ છે. ઔષધ ગ્રહણ કરવાથી, દવા લેવાથી વ્રતભંગ નથી થતું. બ્રાહ્મણની આજ્ઞા મેળવીને જો ફરાળ કે ભોજન કરવામાં આવે, એકટાણું કરવામાં આવે કોઈના પણ ત્યાં, તો વ્રતભંગ નથી થતું. શ્રાદ્ધની અંદર વિશેષ પર્વમાં કે ગુરુ ઉપદેશ કે આદેશનું પાલન કરીને ભોજન કરવામાં આવે એક સમય, તો પણ વ્રતભંગ નથી થતું. તમારા ઘરમાં શ્રાદ્ધ હોય, એકાદશી છે, શ્રાદ્ધ ક્રિયા છે, તો એ દિવસે તમે ભોજન એક સમય કરો છો તો તમારું વ્રત ભંગ નથી થતું. ગુરુની આજ્ઞા હોય અને તમે એક સમય ભોજન કરો તો વ્રત ભંગ નથી થતું. પણ જળ જ્યારે શરીરની આવશ્યકતા છે એટલું જળ ગ્રહણ કરવાથી વ્રત ભંગ નથી થતું. કંદમૂળ, જે તામસિક કંદમૂળ નથી એવા કંદમૂળ ગ્રહણ કરવાથી વ્રત ભંગ નથી થતું. જો વ્રતના દિવસે ગાજર ન ખવાય, મૂળો ન ખવાય, હવે તામસિક આહાર કયા છે? આદુ ન ખવાય, એ પણ તામસિક આહાર કયો છે. તો વ્રતના દિવસે કયા કંદમૂળ લઈ શકાય? તેમાં તમે મગફળી લઈ શકો, એક બીજ છે, કંદમાંથી જ નીકળેલી છે. આ ઉપરાંત તમે કંદમૂળમાં સુરણ લઈ શકો, બટેકા લઈ શકો, સક્કરિયા લઈ શકો. તો આ પ્રકારના કંદમૂળને ગ્રહણ કરી, સાત્વિક છે એને ગ્રહણ કરી શકાય. દૂધ સેવન કરવાથી વ્રત ભંગ નથી થતું. આ ઉપરાંત યજ્ઞ કર્યો હોય ને એમાં જે વિશેષ છેલ્લે શેષ વધ્યું હોય ભોજન અર્ચન, એને ગ્રહણ કરવાથી પણ વ્રતભંગ નથી થતું. તો આ વ્રતભંગ ક્યારે થાય ને ક્યારે ન થાય એ તમને જણાવ્યું. જીવનની અંદર ભગવાનની આરાધના કરો, સુખી રહો, જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ થાય એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી માને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.